ભરૂચના નંદેલાવ બુસા સોસાયટી ખાતે આજથી બુધવારે હાટ બજારની શરૂઆત કરાઈ છે. પંચાયતના સરપંચ અને સભ્યોની ઉપસ્થિતિમાં શુભારંભ કરાયો હતો, જેમાં નાની મોટી વસ્તુઓ સરળ ભાવે ઘર આંગણે મળી રહે તે માટેનું આયોજન કરાયું હતું. ભરૂચ શહેર વિસ્તારમાં આવેલા નંદેલાવ સ્થિત બુસા સોસાયટી અને તેની આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકોને જીવન જરૂરિયાતની નાની મોટી ચીજ વસ્તુઓ સરળ ભાવે અને ઘર આંગણે મળી રહે તે માટે સોસાયટીના કોમન પ્લોટમાં 20 નવેમ્બર સવારે 10 વાગ્યે બુધવારથી સાપ્તાહિક બુધવારી હાટ બજારનો શુભારંભ કાર્યક્રમ યોજાયો છે, જેમાં આજ નંદેલાવ પંચાયત સરપંચ લક્ષ્મી ચૌહાણ, ઉમરાજ તાલુકા પંચાયત સભ્ય મેહુલ જોશી, તલાટી નિલેશ પટેલ સહિત પંચાયતના સભ્યો અને સ્થાનિકોએ ઉપસ્થિતિમાં રિબિન કાપી અને શ્રીફળ વધેરીને શુભારંભ કરાયો હતો. આ હાટ ચાલુ થતાં નજીકના વિસ્તારના લોકોને ફાયદો થશે અને તમામ નાની મોટી વસ્તુ તેમને એક જ સ્થળ પર અને ઘર આંગણે મળશે.
હું મેહુલ કુમાર જોશી, ભરૂચ તાલુકા પંચાયત સભ્ય. આજે ભરૂચ તાલુકાના નંદેલાવ ગામે બુધવારી હાટનું આજે ઓપનિંગ હતું. આ સુંદર આયોજન નંદેલાવ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી લક્ષ્મીબેન રતિલાલ ચૌહાણ, નંદેલાવના તલાટી શ્રી નિલેશભાઈ પટેલ. આ આયોજન બુસા સોસાયટીની હદમાં છે, એટલે બુસા સોસાયટીના કમિટીના તમામ સભ્યો તથા આમાં ગ્રામ પંચાયતના સભ્યો આવેલા છે, બુસા સોસાયટીના સભ્યો, નંદેલાવ ગ્રામ પંચાયતની તમામ સોસાયટીઓના આગેવાનો, પ્રમુખોનું આ પ્રસંગે ખૂબ જ સ્વાગત કરીએ છીએ. આ પ્રોગ્રામ બુધવારી હાટનું આયોજન શા માટે કરવામાં આવે છે? તો આપણી ભારતીય સંસ્કૃતિને અનુરૂપ ખેડૂતોને ડાયરેક્ટ ફળફળાદી, શાકભાજી તથા અન્ય વસ્તુઓ સસ્તા ભાવે વેચવા મળે, જીવન જરૂરિયાતની વસ્તુઓ સારી ક્વોલિટીની તથા સારામાં સારી રીતે આયોજનથી નજીકમાં મળી રહે તે માટે બુધવારી હાટનું આયોજન આજે થઈ રહ્યું છે. તેનું આયોજન મહેબૂબભાઈ ચાવડા, માન્ય શ્રી લાલાભાઈ તથા અન્ય આગેવાનોએ કરેલું છે. આનાથી તો જિલ્લા પંચાયતની સોસાયટી નવા ફળ, શાકભાજી, જીવન જરૂરિયાતની વસ્તુઓ ક્વોલિટી અને સસ્તા દરે મળશે એવો મને વિશ્વાસ અને ભરોસો છે. આ સુંદર આયોજન બદલ હું નંદેલાવ ગ્રામ અને સોસાયટી વિશેષ આભાર.